નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. 2024 લોકસભાની ચૂંટણી હવે જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ભાજપનો ભરતી મેળો પણ પૂરજોશમાં ચાલી રહ્યો છે. કેટલાક નેતાઓ કોંગ્રેસના કે આપના કાર્યકરો જે છે તે પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. સત્તાનો મોહ રાખીને પક્ષ પલટો કરી રહ્યા છે, પોતાની જનતા સાથે અન્યાય કરી રહ્યા છે, તેમનો વિશ્વાસ તોડી રહ્યા છે. ત્યારે આવા કેટલાક નેતાઓ કે જે સત્તાના મોહમાં અને જે પૈસાના મોહમાં ભાજપમાં જોડાઈ રહ્યા છે તેવા નેતાઓ પર ઉનાના ધારાસભ્ય કેસી રાઠોડે જાહેર મંચ પરથી તેમની પર આકરા પ્રહાર કર્યા છે. આવા નેતાઓ માટે કેસી રાઠોડે શું કટાક્ષ કર્યો છે તે સાંભળો.
તો સૌથી વધારે શહેરને નુકસાન કરાવવામાં કરાવ્યું તો આ ચૂંટાયેલા ધારાસભ્યોએ ખોટી મીઠો વાતો કરવી, ખાતો નથી ને પીતો નથી, આપે તો મૂકતો નથી, આવી વાતો કરનારા લોકો, સત્તાથી વંચિત રહેનારા લોકો, સત્તા વગરના કેમ જીવી શકાય, સત્તાથી રહી શકાતું નથી. અને ભરતી મેળો ચાલુ છે અત્યારે. ભરતી મેળામાં જો આવવાનું હોય તો પ્રેમથી આવી જાઓ. આવવું છે પણ ક્યાંક ક્યાંક ને ક્યાંક મોટી મોટી વાતો કરીને આવવું છે. મારે આ જોઈએ છે, મારે તે જોઈએ છે, મારે પેલું જોઈએ છે, કાંઈ મળશે નહીં. લોકોની સેવા કરવાની ઈચ્છા હોય, સત્તામાં રહેવાની ઈચ્છા હોય, 35-35 વર્ષથી કોંગ્રેસમાં નાના મોટા થઈ ને સત્તા માટે ભાજપમાં આવવાની તૈયારી હોય તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે નહીં, એક સરકારના ધારાસભ્ય તરીકે અમારા ખુલ્લા મને તમને આમંત્રણ આપીએ છીએ. આજ કાલે ને આજે આવી જાઓ, આજે પણ તમને હાર પહેરાવવા તૈયાર છે. પણ અહીંયા આવ્યા પછી તમે જ્યાં કોંગ્રેસમાં રહીને કઈ નથી કરી શક્યા, અહીંયા આવ્યા પછી પણ લોકસેવાની કામગીરી.
ત્યારે પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાતા નેતાઓ પર કેસી રાઠોડે જે પ્રહાર કર્યા છે તેની પર તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.